હેલો ગાઈસ, તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને અત્યારે મસ્તની મોર્નિંગ થઈ ગઈ છે. તો મારા તરફથી તમને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો મસ્તની જે સવાર છે એ પડી ગઈ છે. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, કેમ કે આજે આપણે જવાનું છે જસદણ, થોડું કામ છે અને ત્યાર પછી આગળ છે ગઢડીયા આકાશીમાનું છે ટેમ્પલ છે, મંદિર આવેલું છે, તો ત્યાં પણ છે દર્શન કરવા માટે જવાનું છે. તો વ્લોગ્સની અંદર છે બના રહીશું. સવાર સવારમાં ખાવા લાગ્યું છે પેપ્સી. ગાઈઝ, અત્યારે છે 9 વાગી જશે અને અત્યારે હું ઘરેથી નીકળું છું. તો ગાઈઝ, અહીંયા તો માળો ચકલીઓ દ્વારા મસ્ત બનાવી નાખ્યો છે. તો ગાઈઝ, અત્યારે છે વાગી ગયા છે મોર્નિંગના 10 અને અત્યારે હું ફાઇનલી ગઢડીયા મેલડીમાના ટેમ્પલ પાસેથી આવી ગયો છું. અહીંયા જસદણથી કંઈક 2 કિલોમીટર જેવું થઈ ગયું અને અત્યારમાં પણ બહુ તડકો ને એવું થઈ ગયું છે. આજે રવિવાર છે તો અહીંયા ઘણી બધી ટ્રાફિક ને એવું છે, ઘણા બધા લોકો છે દર્શન કરવાને એના માટે છે આવતા હોય છે. તો ગાઈઝ, અહીંયા બિલકુલ છે રોડ છે, રસ્તો આવેલો છે, બિલકુલ એની વચ્ચોવચ્ચ છે મંદિર છે આવેલું છે. ટેમ્પલની અંદર, મંદિરની અંદર છે આવી જશું અને હવે છે દર્શન કરી લઈએ. તો તમને પણ છે દર્શન કરાવું. તો ચાલો છે, તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી ગર્દી અને ટ્રાફિક ને એવું આવેલું છે. તો લાઈનની અંદર છે ઊભું રહેવું પડશે અને ત્યાર પછી છે દર્શન થશે, કેમ કે આજે રવિવાર છે તો ઘણા બધા લોકો દર્શન કરવા માટે છે આવતા હોય છે. અહીંયા જે લોકો છે આ ચૂંદડીની ને એવી છે માનતાને એવું છે રાખતા હોય છે, મન્નત રાખતા હોય છે. અહીંયા ઘણી બધી ચૂંદડીને એવું છે આવેલું. ફાઇનલી છે દર્શન એવું છે કરી લીધું છે. તો આ મંદિરે કોણ કોણ દર્શન કરવા માટે આવી ગયા છે એ જરા કોમેન્ટની અંદર છે જય મેલડીમાં છે લખી નાખજો. જે પબ્લિક અને જે ટ્રાફિક છે, ગરદી છે લોકોની છે, એ જ બતાવે છે કે અહીંયા છે મેલડીમાં કેટલા બધા લોકોને છે દુઃખને એવું છે દૂર કર્યું હશે. તો તમે પણ છે આવો અહીંયા અને દર્શન એવું છે કરો. આ ભાઈ કે અમને પણ લઈ લો, તો એમને પણ છે લઈ લઈએ આપણે. જે નાળિયેરને એવું છે એ મળી જશે અહીંયા મંદિરની સામે જ તે એક સાઈડ. આ છે મંદિર છે રસ્તાની બિલકુલ વચ્ચે વચ્ચે આવેલું છે. અહીંયા મેલડીમાં કે એમ થાય, બાકી સરકાર કે એનું કાંઈ પણ ના ચાલે. ફાઇનલી અહીંયા મંદિરે છે ટેમ્પલે દર્શન એવું છે કરી લીધું છે અને હવે અહીંયાથી છે જવાનું છે મારા મામાના ઘરે. મારા મામાનું ઘર અહીંયા ગઢડિયાથી કંઈક 20-25 કિલોમીટર જેવું છે, તો ત્યાં જવાનું છે. અહીંયા ઘણા બધા છે લોકો હતા, ચાલીને પણ સી આવતા હતા. ગાઈઝ, અત્યારે સી વાગી ગયા છે 11:30 અને અત્યારે હું મારા મામાના ઘરે છે આવી ગયો છું. મસ્ત મેલડીમાના દર્શન એવું છે કરી લીધું અને અત્યારે આવીને ખાવા લાગ્યો છું હું કેળા.
The next day.
Hello guys, તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને અત્યારે મસ્તની મોર્નિંગ સી થઈ ગઈ છે. તો મારા તરફથી તમને બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. અને અત્યારે તમને ખબર છે કે હું મારા મામાના ઘરે સી આવી ગયો છું અને અત્યારે મસ્ત વાગી ગયા છે 9:30 અને તમારો ભાઈ છે મસ્ત રેડી થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે, મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ સી થઈ ગયો છે. અત્યારે બહુ જ તે ગરમી છે તો કુલ કુલ પાણીથી તમારો ભાઈ છે નાહી નાખ્યો છે, કેમ કે ગરમીમાં ઠંડે ઠંડે પાણી से नहाना चाहिए, नहीं नहाते तो खुजली होती है, इसलिए. મારો આઈફોન પણ છે એ બતાવી દઉં. અરીસામાં ફ્રીજ પણ છે અહીંયા. ફ્રીજમાંથી પાણી પી લઈએ, કેમ કે ઉનાળાની અંદર ગરમીમાં ઠંડા ઠંડા પાણી પીના ચાહીએ, બટ નહીં, તમારું ફ્રીજનું પાણી તમને મુબારક, અમને તો અમારા માટલાનો નશો છે. કેમ કે થોડીક શરદી થઈ ગઈ છે એટલે બાકી ક્યારેક ક્યારેક ફ્રીજનું પાણી ચાલે. ચાલો હવે જઈએ ક્યાં? તો કે અહીંયા ઘરે તો કોઈ છે નહીં, કેમ કે બધા અહીંયા છે એક મોટા બા છે ત્યાં એમને વિધિને એવું છે, you know વિધિને એટલે કે છે દાડો ને એવું બધું છે, તો ત્યાં છે જવાનું છે. જ્યાં છે મારા મામાનું ઘર. અહીંયા મસ્ત નાનું એવું ગાર્ડન ને એવું છે આવેલું છે, મસ્ત ફૂલ. આ એક બહુ મને મસ્ત ગમ્યું. એલોવેરા ને એવું પણ અહીંયા આવેલું છે, મીઠો લીમડું. આપણે જ્યારે નવું ઘર હશે તો મારા ઘરે પણ છે એવું બનાવીશ. તમારો ભાઈ આવી ગયો છે આ એક જૂના ઘરે. તમે જો પહેલાંના જમાનામાં જે જૂના ઘર છે એ કેવા હતા, આ તો તોય થોડુંક નવું ઘર છે, કેમ કે જૂના જે ઘર હતા એ તો બધા ગારામાંથી ને એમાંથી બનાવેલું હતા. આ જે પથ્થર છે એમાંથી બનાવેલું છે. તમને બતાવો કે આવી રીતનું છે ઘર. ઉપર પણ આ જે નળિયા છે કેવા આમ કહેવામાં આવશે આને, એ પણ નવી ડિઝાઇનના છે. નીચે જુઓ તમે, જે માટી હોય અને જે બફેલો અને જે કાવ હોય એની ટટ્ટી, I mean જે ગોબર જે હોય એના મિશ્રણ દ્વારા બનાવવામાં આવતું હોય છે. અહીંયા કિચન, ત્યાર પછી અહીંયા જે ચૂલો, ચૂલા ઉપર જે બનાવેલી રસોઈ એનો ટેસ્ટ કંઈક અલગ જ. જરા કોમેન્ટ કરી નાખજો, તમે આવા જૂના મકાનની અંદર રહેલા છો પહેલાં? હું તો રહેલો છું.